મોડી રાત્રે એલસીબીને ખાનગી રાહે બાતમી મળેલ કે કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાંથી દરિયાઈ માર્ગે બોર્ડ દ્વારા જાફરાબાદ અમરેલી ખાતે વિદેશી દારૂનો મોટો જથ્થો પહોંચાડવામાં આવનાર છે માહિતી મળતા એલસીબીની ટીમ દ્વારા નવા બંદર પોસ્ટ વિસ્તારના દરિયાઈ વિસ્તારમાં દીવાદાંડીની પાછળ ત્રણ નોટિકલ માઇલ અંદર જઈ ખાનગી બોર્ડ દ્વારા રેડ કરવામાં આવેલ જેમાં વિદેશી દારૂનો કુલ જથ્થો એકસો અડતાલીસ પેટી કે જેમાં પાંચ હજાર એકસો ચોંસઠ નંગ વિદેશી દારૂની બોટલો અને ચારસો નેવ્યાસી બિયરના ટીન તથા એક બોટ કબજે કરવામાં આવેલ જેની મુદ્દામાલની કુલ કિંમત સાત લાખ એકસઠ હજાર સાતસો છે આ સાથે ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવેલ છે અત્યારે જે નામ ખુલ્યું છે તેમાં મહેશ ઉર્ફે મુન્નુ લાખાભાઈ રાઠોડ એ પોતાના ખાનગી વાહનમાં દીવમાંથી વિદેશી દારૂનો જથ્થો લઈ આવી દીવના કોઈપણ કાંઠે આ જે બોટ છે જે ઇસ્માઈલ અબ્દુલ પટેલિયાની એની બોટમાં માલ ભરેલો હતો અત્યારે કોઈ એ તપાસ હેઠળ છે અને મહેશ ઉર્ફે મુન્નાને ધરપકડ કરવાની બાકી છે તે જ્યારે ધરપકડ થશે ત્યારે આગળ તપાસમાંનું નામ ખૂલશે